આમ આદમી પાર્ટીના પ્રદેશ મુખ્ય પ્રવક્તા ડોક્ટર karan barot Kalupur railway station પહોંચ્યા હતા, જ્યાં તેમણે જે VIP પાર્કિંગને લઈને કેટલાક સવાલ ઉઠાવ્યા છે અને જે આ પાર્કિંગની આડમાં ઉઘાડી લૂંટ ચલાવવામાં આવી રહી છે તે પ્રકારના ગંભીર આરોપો કરતા રાજકારણ ગરમાયું છે. શું કહી રહ્યા છે આ મામલે મુખ્ય પ્રવક્તા ડોક્ટર karan barot, વિગતે વાત કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Mediaમાં આપનું સ્વાગત છે. kalupur રેલવે સ્ટેશન પર જે પાર્કિંગ બનાવવામાં આવ્યું છે તે VIP પાર્કિંગમાં ઉઘાડી લૂંટ ચાલતા હોવાના આરોપો અને ભ્રષ્ટાચાર થતો હોવાના આરોપો આમ આદમી પાર્ટીના મુખ્ય પ્રવક્તા ડોક્ટર karan barot દ્વારા કરવામાં આવ્યા છે. તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે અહીંયા બેફામ રીતે ભાવ વસૂલવામાં આવી રહ્યા છે અને કોઈ વાહન પાર્ક કરે ને 12 કલાક 24 કલાકનો જે ભાડું છે, જે પૈસા ચાર્જમાં 2100 રૂપિયાની આસપાસ જેટલા વસૂલવામાં આવી રહ્યા છે. ત્યારે તેમણે સત્તા પક્ષ સામે આકરા પ્રહાર કરવાની શરૂઆત કરી હતી અને આ જે બેફામપણે VIP પાર્કિંગના નામે લૂંટ ચાલી રહી છે તેની સામે સકંજો કસવામાં આવે તે પ્રકારની માંગ પણ કરી છે, જેના કારણે રાજકારણ ગરમાયું છે. પહેલા તો આપ સાંભળો આપના મુખ્ય પ્રવક્તા ડોક્ટર karan barot.
નમસ્કાર મિત્રો, હું ડોક્ટર karan barot, પ્રદેશ મુખ્ય પ્રવક્તા, આમ આદમી પાર્ટી. મારી સાથે ભાઈ શ્રી નિશાંતભાઈ છે, જયમીનભાઈ દેસાઈ છે. આજે અમે લોકોની વારંવાર અમારા સુધી રજૂઆત પહોંચતી હતી કે કેવી રીતે અમદાવાદની અંદર kalupur રેલવે સ્ટેશનની અંદર અમદાવાદની જનતાને અને સાથે સાથે સમગ્ર ગુજરાતમાંથી જે લોકો અહીંયા આવે છે કે જેને એક કે બે દિવસ માટે બહાર જવું છે અને પોતાની ગાડી અહીંયા પાર્કિંગમાં મૂકવી છે, એ લોકોને કેવી રીતે આ સરકાર દ્વારા લૂંટવામાં આવે છે. એમના ખિસ્સા ફાડી ફાડીને ભારતીય જનતા પાર્ટીના નેતાઓના ઘરમાં અને કોન્ટ્રાક્ટરોમાં એના રૂપિયા પરસેવાના કમાણીના રૂપિયા જાય છે એવી ફરિયાદ અમારા સુધી આવી હતી. આજે અમે ખુદ અહીંયા kalupur રેલવે સ્ટેશન આગળ પહોંચ્યા અને અમે જોયું કે જે ખૂબ જ સરપ્રાઇઝિંગ છે, ચોંકાવનારું છે કે કેવી રીતે અહીંયા VIP પાર્કિંગના નામે લોકો જોડે ઉઘાડી લૂંટ કરવામાં આવે છે. આજે તમે જોઈ શકો છો કે આરોહી એન્ટરપ્રાઇઝને અહીંયાથી કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે 1/11/2024થી 31/10/2027 સુધીનો. અહીંયા દર એક કલાકના 50 રૂપિયા લેવામાં આવે છે અને 6 કલાક પછી એ વધીને અચાનકથી 100 રૂપિયા થઈ જાય છે. અને જો તમારે 12 કલાક ગાડી મૂકવી હોય તો એના 900 રૂપિયા અને વધારા સાથે મતલબ 24 કલાક મૂકો તો 2100 રૂપિયાથી પણ વધારે રૂપિયા અહીંયા પાર્કિંગના, VIP પાર્કિંગના નામે ખુલ્લી લૂંટ ચાલી રહી છે અમદાવાદની અંદર. આજે તમે વિચારો, નીચે સામાન્ય પાર્કિંગ છે, એ પાર્કિંગની અંદર 30થી 40 ગાડીઓ મેક્સિમમ મૂકી શકાય એટલી જગ્યા છે અને એ પાર્કિંગ જ્યારે ફૂલ થાય ત્યારે ઉપર VIP parking બનાવ્યું છે અને VIP પાર્કિંગના નામે 24 કલાકના 2100 2100 રૂપિયાની ખુલ્લી લૂંટ આજે અમદાવાદમાં ચાલી રહી છે. આજે સામાન્ય જનતા આજે ગરીબ કે મધ્યમ વર્ગના લોકો જ્યારે પોતાની કમાણીના લીધે આજે રૂપિયા કમાઈ કમાઈને જ્યારે અહીંયા ટિકિટ લઈને અહીંયા આવે ને પાર્કિંગમાં ગાડી મૂકે ત્યારે એમના જોડે 24-24 કલાકના 2100 રૂપિયાની લૂંટ કરવામાં આવે છે. આજે તમે વિચારો કે કેવી રીતે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ કોન્ટ્રાક્ટરો સાથે મળીને ગુજરાતની અને અમદાવાદની જનતાનું આજે ખિસ્સા ફાડીને આજે રૂપિયા ભેગા કરવાનું કારસ્તાન કરી રહ્યા છે. આજુબાજુના લોકોને મળ્યા ત્યારે એમને એવી ખબર પડી, અમુક લોકો એવું કહે છે કે આ સર્વે થઈ રહ્યો છે. અહીંયા કાલુપુર રેલવે સ્ટેશનમાં એક સર્વે થઈ રહ્યો છે કે અહીંયા જે લોકો આવે છે અને એમના જોડેથી જો અગર અમે ઉઘાડી લૂંટ કરીએ છીએ તો કોઈ લોકો કમ્પ્લેન કરે છે કે નહીં, ફરિયાદ કરે છે કે નહીં, અમારા લૂંટના વિરોધમાં કોઈ બોલે છે કે નહીં. અગર કોઈ બોલતું નથી, અમારો સર્વે સક્સેસફુલ થાય છે, તો આ લૂંટના પૈસા, આ કોન્ટ્રાક્ટ પૂરો થાય તો ડબલ પણ થઈ શકે, આનાથી ટ્રિપલ પણ થઈ શકે. અને ખુલ્લી લૂંટ આજે ભારતીય જનતા પાર્ટી આજે અમદાવાદીઓના ખિસ્સામાંથી કાપી રહી છે.
આપણે સાંભળ્યા હતા ડોક્ટર karan barot, તેમણે આ મામલે પોતાનો વિરોધ વ્યક્ત કર્યો છે. આમ આદમી પાર્ટી લડી લેવાના મૂડમાં દેખાઈ રહી છે. જે VIP પાર્કિંગ ઊભી કરવામાં આવી છે અને જે પૈસા લોકો પાસેથી લૂંટવામાં આવી રહ્યા છે તેને લઈને કેટલાક સવાલ ઉઠાવ્યા છે. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે skynet media જોતા રહો.